પ્રશ્ન નંબર પાંચ, મહેતાને પંડ્યા કરતા ચાર ગણો, બાજપાઈને મહેતાના હિસ્સાનો અડધો ભાગ. વર્ષને અંતે પેઢીનો નફો કેટલો છે? દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધો. ઉપરની જેવો જ પ્રશ્ન થયો. દરેક ભાગીદારને મળતી નફાની રકમ જોઈતી હોય તો કેટલી વસ્તુ જોઈએ? બે. પહેલી વસ્તુ બોલો કઈ? નફો આપેલો છે. બીજું નફા નુકસાન વહેંચણીનું એ આપ્યું છે. તો સરખા હિસ્સે, સરખા હિસ્સે આ દાખલામાં લેવાશે. કારણ આપો. બે વાક્ય આપેલા છે. મહેતાને પંડ્યા કરતા ચાર ગણો. બીજું વાક્ય, બાજપાઈને મહેતાના હિસ્સાનો અડધો ભાગ. આના પરથી આપણને મળશે નફા નુકસાનનું પ્રમાણ. કોઈ એક ભાગીદારનું ધારવું પડે. ધારવાનું હંમેશા કયા ભાગીદારનું? બીજો. આ પહેલો, બીજો અને આ ત્રીજો. એમાં બીજા ભાગીદારનું પ્રમાણ ધારી લેવાનું. કયા ભાગીદારનું પ્રમાણ ધારી લેવાનું? બીજો. બીજો ભાગીદાર કોણ છે? પંડ્યા. ધારો કે પંડ્યાનો નફો, ધારો કે પંડ્યાનો નફો કેટલો ધારવાનો? એક. ધારવાનો કોઈ નિયમ નથી. એક પણ ધારાય, આઠ પણ ધારાય, પંદર પણ ધારાય, પચીસ પણ ધારાય. મેં આ ગણો કીધેલો હોય ને તો તો એ જ ધારી શકાય. ગણોની જગ્યાએ ધારે ભાગ શબ્દ કે ને કે આઠમો ભાગ, તો શું ધારવાનું? આઠ. એમ કે તો પાંચમો ભાગ, છઠ્ઠો ભાગ, બારમો ભાગ. ભાગ શબ્દ આપે ને તો એ જ ધારવાનું. ખબર પડી? ગણો શબ્દ આપે તો આ ચાર ધારવાની જરૂર નથી. સો પણ ધરાય, એક્સ પણ ધરાય, પાંચ પણ ધરાય, પણ જવાબ પોઈન્ટમાં નો આવવો જોઈએ, બદલી નાખવાનો. તો અહીંયા ભાગ શબ્દ નથી, ગણો છે, એટલે આપણે કેટલો ધારી લીધો? એક. હવે તો મહેતાને કેટલો મળે? મહેતાને પંડ્યા કરતા ચાર. કોઈ પણ વાક્યને ત્રણ ટુકડા પડે. મહેતાને પંડ્યા કરતા ચાર. તો મહેતાને ચાર ગણો, કોના કરતા ચાર ગણો? પંડ્યાને એક છે, એને ગુણ્યા ચાર, ચાર. હવે કોણ આવ્યો? બાજપાઈની મહેતાના હિસ્સાનો બાજપાઈને કેટલો ભાગ? અડધો. કોનો અડધો ભાગ? મહેતાને કેટલા મળે છે? ચાર ના અડધા મળી ગયા. પોઈન્ટમાં આવે ને તો આવું નહીં ધારવાનું, અલગ ધારવું પડે. ઘણી વખત એવું બને કે તમે આઠમો ભાગ કીધો ને આઠ ધારો ને તો જવાબ નો આવે, તો કેટલા ધારવાના? આઠ દુ સોળ. તો એ પોઈન્ટમાં આવે તો આઠ તેરી ચોવીસ, તો એ પોઈન્ટમાં આવે તો આઠ ચોક, એ પ્રમાણે ધારવું પડે. બીજા ભાગીદારનો નફો ધારવાનો. આ દાખલામાં બીજો ભાગીદાર બોલો કોણ છે? કોણ છે? પંડ્યા. દાખલા નંબર પાંચ. ધારો કે પંડ્યાનો નફા ભાગ બરાબર એક. પછી કોનો નફો મેળવ્યો? માટે મહેતાનો નફો બરાબર, મહેતાને શું કીધેલું છે? પંડ્યા કરતા, પંડ્યાને એક છે એનો ચાર ગણો એટલે કેટલો થાય? ગણો એટલે ગુણાકાર ને ભાગ એટલે બાજપાઈનો નફા ભાગ બરાબર, બાજપાઈને શું કીધેલું છે? તો મહેતાને કેટલો મળ્યો? ચાર. ચાર ના અડધા થઈ ગયા. તો ટાઇટલ લખીશું, નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ. રકમ વાંચો. રકમમાં પહેલો ભાગીદાર કોણ આપ્યો છે? મહેતા. બીજો ભાગીદાર જેમ પંડ્યા. ત્રીજો ભાગીદાર, રકમમાં આપેલા હોય એ ભાગીદાર ક્રમમાં લખવાના. તો મહેતા એનો ભાગ બોલો કેટલો થયો? પંડ્યા એનો ભાગ અને બાજપાઈ. સરવાળો. સવાલ શું માંગેલો છે? સવાલ શું માંગેલો છે? નફાની વહેંચણી. લખાશે નફાની. ગયા દાખલામાં આપણે સીધી વહેંચણી કરી નાખેલી, આમાં પ્રમાણ શોધ્યું. પહેલો ભાગીદાર બોલો કોણ? મહેતા. ટોટલ નફો વાંચો ને કેટલો આપવામાં આવેલો છે? સત્યાસી પાંચસો ગુણ્યા ચાર ભાગ્યા સાત, પચાસ હજાર. બીજો ભાગીદાર પંડ્યા. પંડ્યામાં બોલો સત્યાસી પાંચસો ગુણ્યા એક ભાગ્યા સાત બરાબર બાર. અને ત્રીજો ભાગીદાર બાજપાઈ. બાજપાઈમાં સત્યાસી પાંચસો બોલો એને ગુણ્યા બે ભાગ્યા સાત કેટલા? સમજ પડી દાખલામાં? લખી નાખો.